માસી, આ સિદ્ધપુરના મેળા જેવી મજા જેવું કેવું
હા, મજા આવી જાય હું યાર. હવે મોટી ને મોટી ચકડોળો હતી, તમે તો મને બ્રેક ડાન્સમાં બિહાર્યો, ઘડીક વારમાં મને ચક્કર આવી ગયા તા હું યાર.
એ તો માસી તાર હિંમત એવું જ હોય, આમથી આમ આમથી આમ એવું જ કરે. અને હું કહું માસી, ખબર અભળો મારી વાત, હું સીધે સીધો મારા ઘેર જતો તો તો તમારે મને વાય ઉતારવાનો ચમ આવ્યો?
તાન યાર એવું થતું હતું ને, ચક્કર આવી જાય એવું. હા બોલો. હમ
પેલા મને એમ કહેજો.
મેં તમને ચમ ઉતારે કહું, આમાં સાચું માસે, તમને મારા ઘેર રોટલા ખવડાવવા.
હા અલે માસી, તમે તો યાર હા હો, રોટલા ખાવા તો અમે કોક દાડો આવો જ તમારી કણ,
ચમ હાવ યાર, તમે કોક દર ક્યાં આવો? અમારા બુ પડે તમારા ઘેર રોટલા ખાવા તાણ. તમે તો ક્યાં આયા તા?
તો અમે તો કોક દાડો આવશું ઈ કણ.
શેઠ મારો મોટો છોકરો પરણાયો તાણ આયા તા તમે, પછી ચો આયા તા તમે?
હવે કોક દાડો ટાઈમ કાઢીને આવશું, પણ તમારે નતું ઊભું રખાવાનું યાર. હું તો ડાયરેક્ટ જતું રહત મારા ઘેર.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. એમાં ક્યાં તમે સતરાલ પોકો યાર?
હા હેડો
ત્યાં હેડો ને.
શેય, એક ગીત ગાઈ નાખો ખાલી કયો.
હા બોલો ને માસી. ગઈ નાખો, ગઈ નાખો.
હે શિવપુરની શેલડી એવી વાખણાતી, અલે આ જબર વાખણાતી.
બે માસી લઈને આયા શીપુરની શેરડી.
ભાઈ વાહ,
સારું નહીં યાર અનિલજી, બોલો ને યાર.
તો જઈને આયા,
અમે
હા વાગા
તો જઈને આયા
અમે શિવપુર જ્યાં તા મેળામ.
શીપુરથી શેરડી લઈને આયા.
હા
અલે આ શેરડી ખાવાની તો મારે બહુ ઈચ્છા હતી યાર.
કાતક ની શેલડી હે નહીં?
તે લઈ આવો જઈને, ત્યાં લઈ આવો જઈને.
એટલે તમે નહીં આલો થોડી યાર.
અમે ના લે, અમે ખબર હતા અમે શેરડીના લેટવા હો.
ઓ માસી, એવું ના કરાય, તમાર ગોમ ના હિલ્યો, હું આલુ શેલડી
એટલે
અલે માસી, તમને હજુ હકીકતની ખબર નહીં, અરે અમારા ગોમના એક નંબરના લેટવા હી.
અમાઈ. એવું
હા તમે ખાલી મૂકો ને એટલું એટલું કહેતા જો બરોબર. ખાલી એ આટલા શિવપુર પચાસ કિલોમીટર જ છે, જઈને લઈ જાઓ છો.
અલા મારે જવાનું હતું પણ આ ખેતરમાં કોમ હતું એટલા નહીં જોઈએ યાર.
ખેતરમાં હું ઈકણ આવ્યું હોય તમે ઈકણ જઈને હળગાવશો યાર.
અલા પોણી વાળી તું યાર, તે પોણી વાળી ને પડતું મેકીને આવ્યો તો લાવ ઘેર જાઉં ચા બા પીને આવું કીધું મોડા પછી.
કશ હા તો તમે ચા પીઓ, શેરડી ખાવાનું તમારે કોમ નહીં.
હવે લાશો ને હાલો ને યાર થોડી.
માસી હાલો હાલો.
હેડો ને યાર. અલે માસી યાર ના લાવ્યો ના, અમારા ગામનું એક નંબરનું લેટવું પૂછી જો ખાલી.
એટલે યાર ચો લેટવા લેટવા કહો યાર. તમે પેલા યાર મેળામાં જતા અમે કીધું ખરા ને કે તમે આંગાત ના આવો અમે મેળામાં.
એટલે અમે ચેવું હતું ખરા, હું ઓન ઘેર ગયો હતો. એટલે અમે ચેવું હતું તમે ખરા, હું ઓન ઘેર ગયો ત્યારે કે મારા કારતકના મેળામાં જવું હોય, તે અમે એક કારતકના મેળામાં જ્યાં. તમે જુઓ તો મેળો ચેવો ભરવાનો, પબ્લિક ચેટલી હતી. તમે તો આવ્યા ને તમે તો ખોવાઈ જોત.
એટલે હું અમે ખોવાઈ જો, અમે તો ના ખોવાય પણ તમારા જેવા ખોવાઈ જો થા. પણ હા અમે ના એટલું સારું કરીને કે તમારી બધી શેરડી આવી હતી ને એ હું બધી લઈને આવતો રહ્યો થા.
એ તો તાન તમે ઓમ હે ને લેટવા વેરા કરો નહીં આવી જજો યાર તમે.
પણ હું હું એટલી શેરડી રોજ ને પણ તમારા ભાગમાં જ ના આવતી યાર. હું
આ તમારા જોડે કશું પૂંચી ખાવાય નહીં, એનું શેરડી લોટ તમે યાર જો ને અહીંથી મગજ ખાધા વગર યાર જો. હેડો માસે
એ કશો હતો નહીં. હા લઈને ફરો તમારી શેરડી, અમે લાવશો શેરડી બીજી.
લાવો તાન લાઈન ખાજો.
સારું જો તા.
લેડો માસી.
માસી, તમારા ગામમાં આવા કેટલા હી?
હા બોલો ને. આવા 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 ગોમાં તો જેટલાય ભર્યા તમે મગજ ખાઈ જાય, પણ કશું કોઈનું વાપરવાનું નહીં હો માસી.
પણ
કોઈના ઉપર દયા નહીં ખાવાની અમારા ગોમમાં.
એવું?
હા, અમારા ગોમ માથા ભારે હ.
હા યાર,
હાથે દુખાવા માંડ્યું એટલે માથા મેલું.
મને દુખા માટે એટલે તો આમ પકડી છે, દેખજો.
ઓમ કરો, ઓમ ઓમ કરો, નહીં દુખાતું.
એવું ના કરાય, હું તો યાર હગો કેવો તમારો.
હા માસી, લાવો શેરડી પકડી લઉં.
હા ઓ તારી, એટલે આ તારી, અરે મારો માસી હતા કરી મને ઉપાડી દીધું ને, હવે કે ઘર આવ્યું એટલે કે છેલ્લી લે.
પેલો ખાટલો લાવ માસી.
આ બાજે
આ ગોળા,
ચાલ આવી.
અરે ગોડું લે હજી.
તું ના સુધરે નહીં.
કોને કોણ ઉપર લાગ
અલે એ રહ્યો અંગાત થઈ ગયું તો મારા તાર જીવ હું
ના ચાલ રે લા
લઈ જા, લે ઘરમાં મેલ દે. માસી ઉભા થઈ ગયો. આટલો નહીં બેહું.
લે માસી, એટલા હારો સોયલો
સોયલો નહીં, આપણે સોયલો આગળ લાવું.
સો પાણી આજે લે હોય માં કઈ પગ હોય.
માસી કોક દરા આટલો બેહો બેહો માસી આ સાઈડ.
બરોબર આટલો મળતો.
હા યાર, પાણી ભરતાય તાર
એ ઓ
તું આ જવાનું નહીં.
માહાવ લઈ.
ભણા, તારો માહો આવ્યો તો જપ પાણી ભરતા.
અરે કાકા બધું તો આ લોલા ઓલા ભરવાની જવાનું.
અલે આ ડોલો નાખેલા ભરતાય નહીં યાર તું પાણી.
એ તો જતો રહે તે
હમ, આમ પેલી શેરડીઓ ઘરમાં મેલતા છે બે બે.
એ ના મેલવાની હોય, કૂતરો લઈ તો વાંધો આવશે.
ના બાબા, તો એક તાર માસી નો હે ભારો ને એક મારો હ.
બે બે મારા જ છે.
હા, એ તો તું તાર ખાજે, વધો ને મિલતા બે બે અંદર.
હા
છોકરો પાણી લે, હું કેવું?
સારું લેતા પાણી. શેરડી મિલતા આવજે અંદર. માસી એ તમારો પોણો તમને જ કમ્પ્લીટ થઈ ગયો હો, તમારે જેવો જ છે.
હા, એ નહીં કહેતો હું ભણો આવ્યો.
લે લે દા
અરે એવું ના કહેવાય લે ગોડા. એ ગોડા એ તો નાહી નહીં ગયો કઈ નો.
માં હારી જોજો. હઈ તો મન તો હવે સમાચાર કોઈ મળે નહીં તાન.
રીસે બળી નાહી ગયો તો ઈવન ઘેર. આપણે ત્યાં ચો જરૂર હોય, આપણે એવું લેવા લેવા જઈએ.
આ તારી, એટલે મારા માસી ને મારા એ ભણા, તું તો હાચવી રાખ.
લે મિલતા લે.
દા કદા પાણી મંગાવતો તો લે દા ને ટોપી બટા બટા કરી.
ના
ઓ ભણા, તું જા ને, તાર કાકાએ કીધું એ કર ને, તું જા.
અલે એવું ના કરાય.
અલે કાકા વાન વાદે હું નવડો નહીં, માર બધાય કોમ કોમ હોય.
તારે હું કોમ હ? લે તું એ ચા લેતા આય, સોનું મોનું જઈને લેજે. આમ પેલી અલે ઝાકી એ
અલે યા હું તો જોવા જવાનું નહીં. અલે આ નહીં જવાનું કહું.
ભોળી
ઓ તારી,
ભાઈ મજા નહીં આવે કહું.
મજા લાબી ચાલ લેતા આય.
તારા દીધો ને મારો મેં ખાવાનું થાય.
ઓ ઓ માસી, ભણા સમજાઈ દો.
અલે તારો માહો હલે રહ્યો. તમે જ ફટવારે હોય યાર માસી. લેતા જજે તું, ચાલ લેતા હેડ. આ શેરડીઓ લઈ જજે.
લે કાકા કઈ જાવ હોય.
ઓ માસી, અમાર ભોણો તો સરકારી નોકરી કરતો એમ કરે, નવરો નહીં.
એ તો સરકારી નોકરી જ છે એના માટે, તમને ખબર ને થોડું ઓછું હોય.
શેલડી તો મારે આવતા રે બધી.
આમાં એને બધું હાલ દે બધો તમારા જોડે રાખો, બધું ભેગું થઈ ગયું. ના ના,
કેવા ખાતા ખાવા તો લાયા.
આજે મારી પાડી ને ખુલ્લી તમારી પાડી, બરોબર?
બરોબર.
આ મેલો ભાઈ, આ સાઈડ તો કોઈ દેખાય નહીં.
માસી એવું થીતું અમાર હાડી બેવાનો થીતું
હા, કોઈ નહીં. આ ગોડું રહ્યું નતું, તે ઝઘડો કરીને આવી તું, તે મારા ડોશી બગડી ને તે ઝઘડો કરે તે રીશે બળીને જતી રહી.
તાન તમારે તો તને લેવાનો આવી હી તાર.
એટલે શું કરું, આ ગોડો હોય ને યાર, એને ખબર નહીં પડતી તને ગોડાન મગજ ઓછું હોય.
એના પચાસ ટકા હ એ તો મને ખબર હ.
અલા ભા,
હા ગોપાલજી, હારું ચાલે ને યાર?
શું ચાલો?
બોલો.
આવો આવો હગા.
આ શેલી સોયલા
છેલ્લી તમને ચોરી લાગે
મને તો પેલા ચોય લાયા તમે કહેજો પેલા મને.
તો ખબર ના હોય. તું લે બોલી જા ની યાર.
મને આલો ને યાર,
અત્યારે એવું ચાલે, કાતક નો મેરો ચાલે, એકનથી જ લાયો છું તાને.
મને આલો ને યાર શેલરી.
હેડ હેડ પછી આઈ જુ લેટવા.
ઓ હગા, ઓ હગા, તમારે શેલડી લાવી હે?
ઓહો, આ તો લા આપડા બા કાકા ગલે લા.
લો
બાબા કાકા ગલ્લા શેલડી ના મળે લે યાર, મેળામથી લાયા અમે તો યાર.
ઓ માં શેલરી આલો ને બે ડંકા.
લો હગા.
બે દંકાને અલે
અરે આવું નહીં લે, બે ડંકા આલો ને યાર.
જાન લે, તારે લે એવું એટલે નકર ઉપર હોયથી લેટવા.
મને તો લેવી જ છે ડંકો.
ઉપર હેડ જા, પૈસા લઈએ જાય, બહુ આઘું નહીં શીપુર જઈને લઈ આવો.
ઓ તારી માસી, તમારા ગામના તો ચેવા हिले, લેવી એટલે લેવી જ એવું કરી આ તો પૈસા આપણે ખર્ચાય.
મી
હું તો આટલી હાલતો હતો ને તો ના લીધી, બોલો.
ઈવન તો આટલી એ ના લાય, મી તમને નતું કીધું રસ્તામાં?
એ તો એ વાત સાચી. અને ભોણાનું હા માસી, હા માસી, ભોણાનું પચીસ ટકા થઈ ગયું કુ.
અલે કેટલા રહ્યો લે, આકી લઈ ચાલે. પચીસ ટકા નહીં, આઠ ટકા થઈ ગયું. આ સાઈડ, આ સાઈડ
લે
આ આટલો બધો વાસણ લઈને નવાય. અલે
અલે
આપણા ઘરમાં તો રકાબે તગલા કાઢ્યો હતો લઈને આવ્યું. રકાબે લાવતો નહીં.
લે માસી પીઓ.
બ માસી,
અલે ના લે પીઓ લે યાર,
બ માસી, હું ચા નહીં પીતો વધારે.
હું નહીં પીતા તમે?
માસી ચા તો પાઉ આ ભોણા ચા શીખવાડી મેલતો.
અલે એમ તો આવડે માસી ચા મિલતા.
આ મેલે નહીં માસા. આ બધા પડી રહેલો હતો ચા.
ઓ તારી માસી, તમે આવો ચા પીવડાવો તમારા હગાન.
અલે ચોય નહીં યાર, તાજો મેલે છે આવો, તમને ખબર હોય નાનું આઠ ટકા થઈ ગયું.
હું આવો ચા તો પાવ નહીં પીતો.
આ તોય નહીં, અમારા ઘરમાં નકરું ગંધ મારતું તું બુડા, આવું આવું પાણી પીધું તું તે.
હા પણ આવો ચા તો પાવ હું નહીં પીતો ભોણા.
અને આવું તો જેલું લઈને આયા ખાટું ભાઈ.
ખાટું બંધ ના હોય, ગળી ગળી હોય.
ખાટો ભાઈ હોય તો લાય તાર.
ઓ ભાઈ ઓય,
ઓ તારી માસી, આ ભોણાએ તો જબર કર્યું.
આઈ ગયું હોય, ઉડી આઈ ગયો તે હોય.
અરે એવું ના સમજ છોડે, આ ચા પડે લેજો પીઓ.
હવે મારા ચા બા કશું નહીં પીવું, હવે હું જઉં.
અરે ખોટું ના લગાડો માસી.
લે ઉપર કે લે કોઈ કોને તારી વાત જોઈ બેઠી હોતે શું કેમ કાકા?
તો હું મારા ભાગની શેલડી લઈને જાઉં માસી. હવે મારા રાત નહીં રહેવું આટલો.
અલે ના ના માસી,
બધી મારી માસી ઉપર હોય, બધી મારી હતું નહીં ને ભાજી નાખે હોવા નાખજે.
ના ના, એ ગોડા અંદર મેલે.
માસી આખાડો તમે. એ ભોણા, બધી શેલડી તારા પેલા ભાઈની હોવા રાખજે.
હું તારા ભાઈ નહીં ભાઈ નહીં હું બે તો તમે આ જાવ.
અરે તમને ખબર હે માસી ગોડું આ તો લઈ જાવ. હું તો હું મારા ભાગની આલ દે બસ. તમે હેડો લેજો ખાલી. ઓય બેહો, હું રોટલા ઘડાવા કહું આને. લે ઓને આવડે બધું હે પાઉ બધું શીખી ગયું.
બધું શીખી ગયો
કોઈનું તો કશું કરવાનું નહીં, બેવા દે કોણથી માસે યાર, બેવા નહીં દેતા.
તારો હનો માસી લે યાર, તારો માહલો થાય.
નાનો થાય.
આ માહલો ચો માહો
ભોણા, બધા ચરબી ના હારી પઈ.
લે ઉભું થાય ઓમ હેડ રોટલા કરવા બે હેડ.
હું કરો હે ક્યાં?
તો જઈને આવી ગયા.
કોઈ નહીં, પેલા હારી ગયો તો.
હા, આવી ગયા
હા રે વાહ, ની ખેતરમાં હું દાટ્યું હતો કોક ફેદે તો અહીંમાં
ને ચોળી ચોળી વેણતો હતી એટલે બધી પતી ગઈ.
એ થોડી વધારે વેણવી હતી કે
એક હાથમાં એ દોણા ફોલતો ફોલતો ખાતો ખાતો હેડ્યો આવું.
ચો હેડ્યા હતી હવે.
એટલે યાર પેલા લાલભાની નહીં એ મેળામ કાતકના મેળામ જ્યાં હતા અને શેરડી લઈને જતા હતા તો મારે ભેગા થયા હતા ને તે મેં ખાલી એક ડંકો શેરડી માગીને તે માણસે બોલ ચોખ્ખું મુઢા ઉપર મને તો ના પાડી દીધી.
હા હમ
બોલો યાર, શી ખબર યાર કે તમને શેરડી ના લે, તમે લેટવા છો નોમ છો ને એવું બોલીને આવી ગયા મને તો.
ચમ
બોલો યાર.
સાચું કહું, શેરડી ખાવા તો મને ઘણો શોખ છે, પણ સારું જવાન મેળ ના પૈસા નહીં, બરોબર?
હા
હું કહું તો આપણે કરીએ હાલો રસ્તો, બરોબર એનો.
હમ હેડો યા લે આકુજી, એ હું તો શેરડી માટે ખાસું આવવાનું આગળ કગરો તો બોલો તો ખગાને હતા હંગાતે આવવાના પહા બોલો.
હમ એવું. અને અમે એ લાલ્યો ને એક નંબરનો ફેલ લેલો છે.
આગળ આગળ માર તો આબરૂ કાઢે એવું કર્યું બોલે એમને.
હું આપું છે.
તો કઈ હા તમે
અરે હું પેલા હગાન તો જતો ને એ શેલડી ના લી યાર.
તો પેલા લાલ્યા તો
ઓહો,
એટલે માને ના આલી બોલો યાર.
એ અમારા એની જ વાત ચાલે છે
એ હોય મને રસ્તામાં ભેગા થયા હતા.
હું કટકો તો આવે યાર, તો ના આલી તો હે.
એવું. હારે હું કહું, હા શેરડી ખાવી તારા તારા ખાવી ને?
ઓહો,
હા તો મૂકું મારો હતો બરોબર,
ખાવાની જ છે ને યાર. એવું બરાબર
બરોબર.
સમજી ગયા ને?
હેડો. હા સમજી હેડો,
હેલો હેલો, હા
મેં કીધું એટલું કરવાનું તમારે.
કશો વાંધો નહીં, હેડો.
એ પેલા બે તો
હા, એ ધંધા આખા હંગા દેવાના. એ બેઠા હતા લાલભાઈ જોયે.
હા એ તો હું કહું નવા બીજા બધા બે ને અને મેં કીધું ને એ યાદ રાખજો બરોબર.
હમ, હા યાદ છે એ તો.
હા
લે હાલો.
હા માસી, કોઈ ગોળાનું કોક દવાખાનું બવાખાનું બતાવો.
હમ અલે દવાખાના.
એટલે માસી આ કોણ હો?
અરે હા આકુજી
હાલો લાલા,
મનાવ થોડું. હા ગોપાલ
મન બન નાખો ને.
હા હગા,
તમે આયા પા?
તમે ચમ પાહા વળી વળી આવો યાર આ બે જણા? હગા અરે શેરડી માસી, આ શેરડી મકા જોવી.
લાવ લાવ શેરડી લાવ શેરડી શેરડી તમે હાચવો બે હો, તમે હું ચા બા મંગાવું.
એ લે બીજો ખાટલું લઈએ કોઈ ખબર નહીં પડતી.
રસ્તામાં તો મોનથી બોલાતા હતા, રોજ એવા બોલાવો છો.
તમે શાંતિ રાખો. માસી ઉભા થજો એક મિનિટ. માસી હું કહું ખરા, અરે આકુ ભર્યા ને એ એક નંબરના લેટવા હી માથા ભારે બરોબર. એટલે તમે આ ફૂલાશી તમે ઈવન વાતમાં ના આવતા. અને પેલા બે તમને ખબર ને પણ ચાડી ગયા પેલા બે વાળા, એટલે સમજી ગયો.
ખબર ખબર.
એ આકુજી
એ ખાવું દે કે દોડજો. અરે મારે આ બીજો ખાટલો લઈએ દાડે ઉધાય
માસી, ઓ આને શેરડી લઈ લીધી. ઓ ભોણા,
એટલે શેરડી તો ઘણી મત છે ને. આ
મજા આવે ખાવાની હો.
કરી કરી કશું નહીં. એ ભોણા લે લે
એટલે લાવો ને યાર, હું એક બે ઘંટામાં શું થઈ જાય તમારું યાર?
શીપુર જઈને લઈ આવજો, મફત નહીં આવતું.
મફત નહીં આવ્યું.
વાત કરો
એટલે આ જુઓ ને યાર, આવું કરે છે. અરે જોજો યાર, એક શેરડી ડંકો હાલે છે જોજો.
લાવ લે, કશું ના હાલવાનું હોય.
હા નહીં લઈ માં લેવી જ નહીં હતા શેરડી ખાવી નહીં હળગાવી મેલ.
હાલવી નહીં હેડ ઉપર હેડ ઉઠી લે લે ફોન
હવે ખાટલો બાટલો લઈને તો બેહવા તો દે ને મન.
પણ આ બે નહીં પડે ખાટલો.
ખાટલો લે જા,
લે લે ડોલ
તું લગા
બીજો ખાટલો લે.
ઓ ભોણા, લે બધું મેં લે.
મફત નહીં આવતું મને લે.
તું મિલા જ જા. જઈ મને તો આપો બતાવ્યો વગર.
આઈજી એક આઈજી એક આઈજી.
એ મે લે લે એ લાય આ સાઈડ લાય,
ઓ માસી,
અલા લાવો, અલા બધી ઘેણી આઈજી લે,
પડી લે ભૂઈ પડી લે,
ઓ માસી,
આ બધી મારી લે.
લાવવાનો સોના બોલા.
યાર
કશું એ નહીં હાલવાનું હેડ વથી.
લોકો મારે છે સેવા
ઉડે આવ્યો તે
હું કહું
ખાયા છે બોલો,
હોય
બે બે બે
એક શેરડી આવવા દેતા નહીં બોલો.
બેહો બેહો.
કોણ કદી આવતા નહીં હતા નહીં ચોટી પડે હો.
હવે એને કહું આપણે હગાનું મન રાખાય એ તો ના શહેરમાં જ છો હવે લાલ લ્યો.
નવરા.
અલા યાર ના હોય એનું બોલતા હતા યાર.
મહેમાન, હું તો કહેતો તો શેરડી આવવાનું, પણ એને તમે એવું કરી તમને
હું
અમારા ગામમાં કાઢી નાખેલું એક નંબર ફેલ થઈ ગયો તો.
એવું.
ઓહો
ઓ ભોણા,
હા આવો અલે એવું ના કરાય લે, મહેમાન નહીં.
ભોણા માર ગયો હમણાં.
આ તો હાવ ચકરી હે લે હો, એટલે હાવ
તું જા
હગા, આ તો ચકરી છે એને તા.
ચકરી માણસ રાખ્યો યાર તમે. થોડો સમજા સમજા સમજાવ યાર.
તું જા ચાલે તા હોન માટે જા ચાલે તા
અરે તું ચાલો લેટો ચાલ કહું.
ચાલ ને યાર ઓયથી ચાલે તા.
ઓ વાંધો ચાબા ના લાવવાનો હોય.
માર વાત સાંભળો. આ રે રે ને આ મને બાપેજીને ફેલ કર્યો.
એવું?
ઓહો આ રે રે ને મળી ગયેલો રે ને પાડો એ રે એના કારણે રે ફેલ ગયો એ રહ્યો.
હા માસી,
હું પાડા પાડા કરી રહ્યા હોય યાર, આમાં બંધ થાય જો હવે માલ ઘેર આવ્યો તમે.
તમાર માસિયા આખા ગામમાં ચોય આબરૂ જ નહીં હપુજી સમજ્યા?
હા માસી, આ કેવી વાતો કરી
હું કોઈ માસે બોલજો ખાલી ઓ બી હાલ
કે તમારી ચોય ગોમાં આબરૂ જ નહીં એવી વાતો કરી યાર.
એ દોઢા ટાળું કોઈને બોલાતા નહીં, પછી ચોય આબરૂ હોય યાર એની.
તા
હાલ તું તાર ઓમાં ચાલ ચા હોન.
મારું નહીં બી તા તા હગા જાવ અહીં.
આર્યું દારૂ તમને ખબર નહીં, તમને કીધું.
એ હોમો ચાલવાનું હોય.
ચા મારવાનું હોય ચાલ.
રેકી મારવો પડે.
ઓય ચાલ મેરા કભી વો પીવો પી નક લાઈક.
લે ચા તારા માથા મેળ હો.
અલ્યા યાર જોઈ લઈને આવ્યો યાર વન.
આ લોટામાં કોણ તાર કાકો ચા આલે લે?
મારે કોક કરવું પડશે
ના પીવો તારે કોઈ.
એ ઠેકાવા
લઈને જતો જા, તારો ચા તું તાર ઉપર વેડજે જા.
હવે આવું કરશે મને.
એ મેલ દે, તારે નહીં કરવું. હું કહું ત્યાં તાર કાકોને સિલાઈ લાયા કે ના લાયા?
હા
એની અમને આપણે પેલું નાકું જોયું આપણે એકન તું આલી જા, અમે તને વીસ રૂપિયા વાપરવા લે.
હા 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 તો
હાલ નહીં, તાર કાકો થોડા આગળ પાછા હતા ને એટલે તારો બોટો કરીને બધું વાતું રહેવાનું, બરાબર?
બધું વાતો નહીં તું હાલ લે.
હમ પણ માન માન નામ ના બધું જ મેં કીધું એવું
માનો માનો.
હન સમજી ગયો ને?
હા સમજી ગયો.
હાકુબા, તમે હું લેવા આવ્યા તા હોય?
ના, એ તો હવે તને રોડ પર જતો આ મહેમાનો દેખે તમે ભેગા થવા આવે ભાઈ.
ભેગા થઈ રહ્યા તા? અમે હેડો તા ને તમે હેડજો અહીંથી, નકરો દારૂ ગંધાય હ.
બેહવા દો કે માછે, બેહવા દો હગાય, બેહવા દો.
તમને ખબર નહીં પડતી દારૂ ગંધાય ને એકડો હેડજો ઉપર જો અહીંથી.
એ લાલ્યા, દારૂ બે અઠવાડિયે બંધ કરે તો દારૂ નામ ના લે, એક વાર રગડાય બરોબર નો.
હા હો, બંધ કર તમે જજો, મને તો મેકાય દારૂ. તું એ ઉપર લે પાડા.
એ એ
બે ની યાર, તું પાડા જેવો ને બીજો પંચાયત મારી દેવો.
એ રણજીતજી, હેડો હેડો, આપણું કામ થઈ ગયો.
દોઢા ટાળું બોલાવતા નહીં બોલો. હે કોઈ ના આવે તમારે ઘેર હો, કોઈ નહીં આવે, નીકળી અમે હો.
ઓહો,
હેડો ને, આપણું કામ થઈ ગયું.
જરૂરી નહીં અમાર તો તમારી ઉપર નોયથી.
આવા ને આવા કેટલા અહીં તમારા ગામમાં?
ખાસી હજી તો આ તો તેલા હજુ પિક્ચર બાકી
અલે તમે બે કઈ ખબર નહીં પડતી લે.
જેવી.
અલે યાર ઉલા કાઢી વેલા બજારો ના તારે કાં જાય જાય હું આનો
તમે યાર બચારો જા, તું જા, તું જા યાર એટલા ઘરે હેરો.
મને ચાલો એટલા બદલા કરવાનું ખાવું ખા ને કોઈ નું ભલે હું તો ઘરમાં લાડવા લાગી ઘરમાં જાઉં.
ઓ ભણા, તું તું ઘરમાં જા, ઘરમાં જજે તું હજી. શેરડી લાકડી જા, શેરડી ખાજે જા.
છેલ્લી પેલી પડી જા, મિલતા હે પેલી પડી જા. માસે બોલો બીજું ચેવું?
બીજું તો બધું સારું જ ચાલે હ, પણ આ તમારા ગામમાં હું આવ્યો ને યાર, મને આમ પેલું એવું થઈ ગયું.
હમ તો થાય હેડો ને. બોલો બીજું ચેવું ચાલે તમારે?
બધું સારું જ ચાલે અમારે તો, પણ તમારે નહીં સારું ચાલતું ને?
અમારે તો આવા ને આવા આવી યાર નંગ મોણા પછી ચોઈ સારું ચાલે કેજો ખાલી.
બસ તાર.
હા બોલો માસે.
ભણો તો ગયો.
ગોળો આટલા બધું છે કોક પહાડ હળખો નહીં રહેતો, બધું રમણ ભમણ કરતું છે. માસી કોઈ તો દેખાતું નહીં, એ તો રમવા જતો રહ્યો છે.
હા,
અમને રમવા ટાઈમ થઈ ગયો
રમવા જતે હારું છે ને, ચકરી હરખી રીતે બેહવા દેતો નહીં.
એવું ના કહેવાય. તમે
આ તમે રોજ આવી રીતે ચેવતા એના આગળ રહેતા હશો. હું આ ઘણી વાર આવું તો આ કંટાળો લેવડાવી દે. બોલો એનું
શું કરીએ તાન કયો, ભગવાને આલી એ તો રાખવું પડશે.
બરોબર.
તાની યાર કયો બીજું ચેવું બોલો. ખાવા હું બનાવ ખાલી કયો
ખાવામાં આપણે તો ગમે તે મરચું રોટલો જે કરાય એ ચાલશે.
ચાલશે?
હો, તમારે જે બનાવે એ બનાવો, માર તો હોય કહેવાય નહીં.
ગોટા બનાવ ગોટા, પણ ગોટા ગોટા આવડતા નહીં, બનાવી નાખો ગોટા.
હવે તમારે જે બનાવવું એ બનાવો, હું શાંતિ આટલો બેહું.
હે માસી, બીજું બોલો તમારે. માં હારી બારી બધા મજા ને?
બધા મજામાં જ છીએ અમારે તો.
સારું. આપણા ભણિયાનું શું કર્યું લગન બગનનું?
તો હગું જ નહીં આવતું.
હગું જ નહીં આવતું, શું કરું
લે આગુ આગુ તો ગાડું આવ બચ્ચા કરાવી તું.
આ પાછો ચકરી તમારો.
અમારો ચકરી મગજ ખાઈ ગયો. આ સાઈડ લે, આ સાઈડ.
આ બે ડંકા જોઈ લાવે શેલડીના.
મારું મારાઈ.
જોઈ તારા હશી. આ તો અમે લાયા એની શેલડી નહીં આપણે લાયા.
તાન એમની લાવે તાન
આ તાર મારી ના જાવ તો કોની કહેવાય? ના યા.
ખાવા દે કિલે તાર માસી ને બેવાનું.
જા તું ઘરમાં બીજી પડી એની લેતા હેરી લાય.
તાન જા.
શું કરવા? ઘરમાં બધું.
હું સાફ હું હું સાફ.
હા,
આ તો ઘરમાં પડી એની બીજી લેતા હેરી, અમને બેવાન ખાવા દે લાય.
બીજી લેતા જાય.
બધું ખાઈ ગયો હું તો.
બધી ના ખાઈએ કીધું લે ચોય ચાલ લેતા નહીં યાર.
હું બધી ખાઈ ગયો.
નહીં કાકા, તું કહું
જો જઈતા બધી
ધંધો કરી નાખ્યો,
એનો ધંધો
વેચી મારી.
માસી તમે જોતા આવજો, તમે જોતા જો અંદર શેલડી હો તો નહીં.
ના આટલો નથી બા, આટલો મિલી
એ ભોણા ભોણા તું ઊભો થા, મહેમાન ને ઊભું પડે.
આટલો નહીં. પોતા લે
લાલ બધા નાખી નાખતો ઉજાગરો અમારો.
તારા હારું ઉજાગરું પોતા બે હોય માસે શેલડીઓ નહીં બેસી બધી ચોકન મેં વેચ્યા શેલડીઓ પછી યાર ઓ ભાઈ ઓય પગ આવી ગયો.
ઓ માસી,
હું ખરા બે હોય મગજ ના ખાતો.
એ માર માર ના કરે ને મારું મગજ ફાટે યાર, તો ફાટ નાખે તું.
ઓ ભાઈ ઓય ભાઈ માસે તમે બોલશો નહીં બેહી ગયો તમે સાચું કહેજો ચોકન વેચીને આવ્યો તું
ઓ માસી મારશો,
અમે તો વેચી મારી, ધંધો કરી નાખ્યો કાકા, વીસ રૂપિયામાં.
કેટલા રૂપિયા?
વીસ રૂપિયા ની આલે, બે દંકા આલે અને બધી ના દીધી, હાલ ના કહેવાય.
સાચું બોલ નહીં યાર તું.
એટલે હાથ જ કહું ના કાઢ્યો, બોલતું નહીં તાર.
ઓ માસી માં ભોણા મારશો ને.
કુના આલી મે કુના આલી કે
વેચી મારી,
કુના વેચી
વેચી મારી ગોમ મળ્યા. ગોમ કહેતો કશું કે ધંધો કરતો નહીં, ધંધો કરતો નહીં, ધંધો કરી એટલે વળી બીજું બોલ બોલ કરો.
ઓ માસી,
ગોમમાં કને વેચી? કુને વેચી? ખાલી કહેજે તું કને વેચી?
પેલા આયા ને પેલા આટલા દાદા
કોણ પેલા આખું આખું બા ને બધા
આઈ બધા આલ દીધી. મને ઈવાને કીધું તું કે તું નાકમ મને હજુ સેલરી આલવા તો બધા વીસ રૂપિયા આલે. તે ઈવાને મને ને બે થાપો મિલી અને હજુ જલ્દી બે લડકા આલી, ફોલાઈને આલ આલ દીધું.
એવું એવું તારા
લે કાકા, મારતા નહીં યાર. અરે
ઓ માસી ભોણા મારશો નહીં કો.
માસે તમે કીધું ના યાર બંધ છો.
ઓય વાને હું કર્યું પેલા મને કહેજો પેલી શેલડી લેતા આવ તમે.
શેરડી હાલ દીધી ઈવન, પેલા ત્રણ જણ હતા ઈવન વીસ રૂપિયા માલ દીધી ઈવને.
ઓવા ઓ તારી, અરે અમે બસો રૂપિયા શેલડી લાયા હતા, રહી ખબર પડે કશું તને?
અરે મારા કાકો કે ધંધો કર, ધંધો કર, ધંધો કર.
આ મારી ગાડી.
શું કરું, મહિના નાખું એવી રીચો આવવાના તો માસે ઓન જવા દેજો. જો આપણે આવીએ ઈવન જોડી જઈને.
હા માસી, આપણે શેલડી કોણ લઈ ગયું પેલા મને એમ કહેજો.
હા બોલો માસે. આ પેલા ત્રણ જણ નતા આયા એ રે.
ઓવા તે ભોળા બોલાવ કેરા ચોકા નહીં ચોકા નહીં આપણને ખબર.
એ અરે આ પેલા જે ઓમાય
ચકરી
ઓમાય
ઓય, હું કહું છું કે
હું કહું ખબર પેલા ચોકન મેલેતી પેલા ચોકન જહે
મોડો કોણ વાંધો લેવા તો.
જવું છે ને તમારા ઓલે નહીં જતા.
ઓ માસી, આ ચકરી હું મેલું ખાલી એક.
હું વેલી લેજા, મેં લે જા.
ના તમારે નહીં મેલવાના.
તું તાત તો કઈ નાખે હમણાં હાલત હમણાં.
તમારા ઉપર જ જીવન ખાલી નહીં જાય, ખાલી કયો. હું કહું પેલા ત્રણ ચાર ચોકન ખાલી કહેજો.
થઈ જાય. આ થાળિયા ઉપર ટોટો બધા હટાઈ દો તઈ.
ચે ખરી જાય આપણે હાર્યું
આ થાળી ઉઠ્યો ને.
ઓ માસી, ઓ માસી, હેડા કોઈ ના પેલા જતા રહું.
અરે પુટ પુટ કરાવ કે જાના. ઉભા મેં.
ઓ ભોળા તું હેડ
આ ઉપર છે.
હેડ જો તું.
મને મને ખબર છે મારા છોકરો બી આવ્યો હેડો.
એટલે એક
જીતી તમારે એક
અલે આખુજી
એટલે હું એક એક હાલે હોય.
લે
લાવો કે બે બે લાવો ડાયરેક્ટ સીધી પાતી જા ફટાફટ. એટલે કોક આવી જાય યાર, લાવો બે બે.
હું કહું મારે તો હલકા દેખાતો છે.
બનો.
જાવ ના ચાલે
એટલે કોઈ દોડું બોડું નહીં, મારે તો બોધવી પડશે યાર.
એ તો કરીએ પછી.
આ જો પેલા ટોટ્યા, આ જો.
માસી, આ તો શેલડું લઈને ચાલો ભાઈ જોડે હેરે લાયા હોય એમ
ઈ નહીં, આ તો તમે મને લીધો એટલે તમે માર ખાઈને જ આવવાના હતા.
તો ભોળા આવું ના લેવાનું હોય.
મેલ લે લે નાખી દે.
તું મેલજે આવું સાઈડમાં.
લે તું બોલાવો કે બેન ને બાર બંધુ આવ્યો ને અમાર તો માર ટણી કરે.
એવું ના બોલાય લે.
વાહ.
પેલા જો એ આકુજી,
આ ગોળે.
માસી હવે અરે હાથમાં ના આવી.
હા બોલો માસી.
અરે
લે મન મારે દીવાઈ આવી જલી.
હોવે, તને પાણી બીવાઈ નાઈ ગયા. ઈ બફાઈ, બધું બફાઈ પીએ.
માસી, એ હવે આજ પછી તમારા ગામમાં હું ને કશું વસ્તુ લઈને ના આવું હવે.
હા, બોલો માસી. ચમ?
તાન તમારા ગામના માણસો તો જોવા લ્યા, આ એ આવી આ સો રૂપિયાની સેલરી દખી ઈવાની.
આપણે તો ક્યાં તો બાર સો રૂપિયા પર આવી ગયા આ પોપટ.
તાર બોલો. એ તો એક ભારી સો રૂપિયાથી બે ભારી લાયા હતા, બે પટાઈ ગયા.
બે ભાઈ.
હું કહું ખબર માસી, અમે લેવડો મેં ઘેર કઢી રોટલા બનાવ ને એ ખાઈને જો.
હા. મારે કશું તમારા કરી રોટલા ખાવા નહીં, હું તો હવે ડાયરેક્ટ જાઉં મારા ઘેર.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.